આજે બનાવીશું બુંદી બનાવવાની ઝંઝટ વગર એકદમ નવી રીતે Motichur Ladoo. Motichur Ladoo બનાવવા 1 કપ ચણાની દાળને 4 કલાક પલાળી દેશું. 4 કલાક પછી દાળમાંથી બધું એક્સ્ટ્રા પાણી કાઢી દાળને પીસવા મિક્સર જારમાં ઉમેરીએ. બિલકુલ પાણી ઉમેર્યા વગર દાળને અધકચરી પીસી લેશું. હવે પીસાયેલી દાળને એક પ્લેટમાં કાઢી થોડું થોડું દાળનું મિશ્રણ હાથમાં લેતા જઈ આ રીતની થેપલી બનાવી લેશું. તૈયાર થયેલી થેપલીને મીડિયમ ગેસની ફ્લેમ પર મીડિયમ ગરમ ઘીમાં એક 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 કરી ઉમેરતા જશું અને બંને બાજુથી ક્રિસ્પી થાય ત્યાં સુધી તળી લેશું. તળાયેલી થેપલી ઠંડી થાય એટલે નાના ટુકડામાં તોડી મિક્સર જારમાં ઉમેરી અધકચરી પીસી લઈએ, જેથી ઝીણી બુંદી જેવા દાણા તૈયાર થઈ જાય. હવે ચાસણી બનાવવા 1 કપ ખાંડમાં અડધો કપ પાણી ઉમેરી ચાસણીને બોઇલ કરી લેશું. ચાસણી તેલ કે મધ જેવી ચીકણી થાય એટલે ગેસ ધીમો કરી 1 ચપટી કેસરી ફૂડ કલર, 1 ટીસ્પૂન ઇલચી પાવડર, 2 ટીપા લીંબુનો રસ, 2 ટેબલ સ્પૂન મગજતરીના બી, 2 ટેબલ સ્પૂન બદામ, 2 ટેબલ સ્પૂન પિસ્તા ઉમેરી દાળનું મિક્સર ઉમેરી મિક્સ કરીશું. હવે ગેસ બંધ કરી મિશ્રણ ઠંડુ થાય એટલે મીડિયમ સાઇઝના લાડુ બનાવીએ. લાડુને પિસ્તા સાથે સજાવી દેશું.